માંડવી તાલુકાના મેરાઉ ગામે કુંજ પક્ષીને ઈજાઓ થતાં ગામના યુવાને તેને બચાવી વન વિભાગને સુપ્રત કરતા ઘાયલ પક્ષીને સમયસર સારવાર મળી જતા તે બચી ગયું હતું.
માંડવી તાલુકાના મેરાઉ ગામે એક વિદેશી યાયાવર કુંજ પક્ષી ઘાયલ થયો હતો. તેને મેરાઉ ગામના જાગૃત નાગરિકોએ કૂતરા ફાડી ખાય તે પૂર્વે તેને મહા મહેનતે બચાવી લીધો હતો. આજે તે પક્ષીને વન વિભાગને સોંપાયો હતો. વન વિભાગે તેની સારવાર કરાવતા તે કુંજ પક્ષી બચી ગયો હતો. વાત જાણે એમ બની હતી કે ગઈકાલે સવારે મેરાઉના સામાજિક આગેવાન સન્મુખસિંહ જાડેજાની વાડીએ કુંજ પક્ષી ઘાયલ થયો હતો. કૂતરાઓ તેનો શિકાર કરે તે પૂર્વે જ જાડેજાએ તે કુંજ પક્ષીને અથાગ મહેનતે બચાવ્યો હતો. આજે સવારે તેની વન વિભાગની જાણ કરાઈ હતી. વન વિભાગે કુંજ પક્ષીનો કબજો સોંપીને તેની પશુ વિભાગમાં સારવાર કરાવી હતી. તે કુંજ પક્ષીનો જીવ બચી ગયો હતો. જીવદયાની વધુ એક પ્રવૃત્તિ સામે આવી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
હું રમેશ કુંવરજી પિંડોરિયા. આજે બાપુની વાડીએ જૂના મિત્રતાની રોહે અમે આવ્યા હતા આજે, અને આજે મેં જે જોયું જે પ્રમાણે બાપુએ પક્ષીની સુરક્ષા માટે પૂરતા પ્રયત્નો ઉઠાવ્યા છે અને એ ઘણું સરાહનીય કાર્ય છે. અને આ કાર્ય પશુ પ્રેમીઓ કે પક્ષી પ્રેમીઓ જે કોઈ વન વિભાગ એમને આ પૂરતું ધ્યાન આપવું જોઈએ. અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે તે અત્યંત ખરાબ પરિસ્થિતિમાંથી કચ્છ પસાર થઈ રહ્યું છે. તો બધા જ પશુ પ્રેમીઓ અને પશુ પ્રેમીઓને મારી નમ્ર વિનંતી કે અત્યારનો સમયમાં જો જીરવી જશું તો આપણી આ અમૂલ ધરોહર જે બારેથી પક્ષીઓ આવી રહ્યા છે એમને પણ આપણે સાચવી શકશું. એ આપણા મહેમાન છે અને કચ્છ તો એક મહેમાન નવાજી માટે પ્રખ્યાત છે. તો હું ઘણા ઘણા ધન્યવાદ આપીશ બાપુ, એમના મોટાભાઈ અને એમના વાડીના બધા સ્ટાફને કે જેમણે ખરેખર સરાહનીય કાર્ય કર્યું છે. સરકારને જરૂર ચોક્કસ અપીલ કરશું કે અત્યારે જે પ્રમાણે ગાયો માટે અને અન્ય પશુઓ માટે જે વ્યવસ્થા કરી છે એ પ્રમાણે જો વન વિભાગને પણ જો આ બાબતે ધ્યાન આપે અને પૂરતી પાણી અને ચણની વ્યવસ્થા કરે તો અત્યારે જે સમય છે એ બહારથી પક્ષીઓ આવવાનો સમય છે એ સમય યોગ્ય રીતે સંચવાઈ જાય અને આપણું પક્ષીધન પણ બચી જાય.
મારું નામ આરજે ગોસાઈ, વનપાલ માંડવી. મને ફોન ઓનો કીર્તિભાઈ ગોળનો આવ્યો હતો. પછી મેં સંપર્ક કીધું કે આપણે વેરાવળની અંદર બાપુની વાડીએ એમ સન્મુખસિંહ બાપુની વાડીએ એક કુંજ છે એમ, તો ત્યાં ઘાયલ હાલતમાં છે, તો એને તાત્કાલિક તમે લઈ ને હોસ્પિટલે સારવાર માટે લઈ આવો એમ.
સન્મુખસિંહ બાપુની વાડી ક્યારે હોસ્પિટલે લઈ જશે?
હમણાં જ એમ ડાયરેક્ટ ત્યાં જ લઈ જશો એમ, તાત્કાલિક એમ, હા, બચાવ માટે એમ.
તાત્કાલિક લઈ જશે. ને ખાસ કરી તમારા તરફથી શું આયોજન છે?
એટલે આવું શિકારને થતું ને તો અમે તરત એને કેસ કરી નાખી છે એમ, એફઆર છોડી નાખી છે એમ.
અને એના માટે આપણે
મેં તો જે ઘાયલ હોય તો ઘાયલને તરત અમે હોસ્પિટલ લઈ જઈએ, એની સારવાર કરીએ એમ, 2-3 વાર ડૉક્ટરને દિવસમાં બોલાવીએ એમ, ને બરોબર થઈ જાય પછી અમે એને જંગલમાં એને છૂટો મૂકી દઈએ છીએ.
વન વિભાગમાં
વન વિભાગમાં અમુક ઠેકાણે અવાડા પણ રાખેલા છે એમ પાણીના એમ, તો ત્યાં કને અમે એને પાણી પણ ભરી નાખીએ એમ.
આપનું નામ?
હું સન્મુખસિંહ સંતુભા જાડેજા, ગામ મેરાઉ. ગઈકાલે હું અને મારા મોટા ભાઈ મારી વાડીની અંદર આંટો મારતા હતા, ત્યારે મારા મોટા ભાઈ રાજુભાની એક ઘાયલ પક્ષી, જેને કચ્છીમાં આપણે કુંજ કહીએ છીએ, એના પર નજર પડેલ અને મને બોલાવેલ કે તું અહીં આવ, આ પક્ષી ઘાયલ થયેલ છે. ત્યારે અમે જોયું તો જંગલી કૂતરાઓ પણ એને ઘેરી વળ્યા હતા. જેનામાંથી મેં, મારા મોટા ભાઈ, મારા મોટા ભાઈના માણસ છે ધનજીભાઈ ખાખલા, એ બધા ભેગા થઈ અને મહા મહેનતે એ પક્ષીને અમે લઈ આવી અને સુરક્ષિત જગ્યાએ અમારી વાડીમાં રાખેલ. અને ગઈકાલે જ અમે જંગલ ખાતાને જાણ કરેલ કે ભાઈ આવી રીતે છે. એ લોકોનું એવું કહેવું હતું કે રવિવાર છે અને ડૉક્ટર નહીં મળે અથવા ડૉક્ટર મળશે તો અમે આવી જઈશું. એ લોકો હવે આજે અત્યારે એ પક્ષીને લેવા આવે છે. અને અમારી જંગલ ખાતાને અને અન્ય લોકોને એવી અપીલ છે કે જે આ લુપ્ત થતા પ્રાણીઓ છે, વિદેશી પક્ષીઓ છે, વિદેશી પક્ષીઓની આપણે સુરક્ષા કરીએ, એમને બચાવીએ અને ખાસ જંગલ ખાતું આમાં પૂરતું ધ્યાન આપી અને એની યોગ્યતા અને પક્ષીઓને રક્ષણ આપે એવી અમારી અપીલ છે. ના, ચોક્કસપણે પક્ષી જે જંગલના પશુઓ છે એના માટે ખાસ કરીને તો પાણીની વ્યવસ્થા થવી જોઈએ. પક્ષીઓ માટે ચણની અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. અમારી વાડી આવડી મોટી છે છતાં પણ અમે અનેક જગ્યાએ ચણ માટે કુંડા મૂકેલા છે, અનેક જગ્યાએ ઝાડવામાં પાણીના પણ કુંડા મૂકેલ છે. અને નિત્યક્રમે હું, મારા મોટા ભાઈ રાજુભા તેમજ વાડીનો જે કોઈ સ્ટાફ છે નિત્યક્રમે ચણ નાખીએ છીએ, પાણીના કુંડા ભરીએ છીએ. ને આવી જ રીતે અમારા ઘરની છત ઉપર ને ત્યાં પણ અમે પાણીના કુંડા અને ચણની વ્યવસ્થા કરેલ છે.